ભરૂચ જિલ્લામાં ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્ત માછીમારોને રોજગારી માટે ફાળવાયેલી આલિયા બટની જમીન અન્ય પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેવામાં આવતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં ભાડભૂત બેરેજ યોજનાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે આ યોજનાથી ભરૂચ જિલ્લાના સ્થાનિક પરંપરાગત માછીમારોની રોજગારી છીનવાઈ જતી હોવાના કારણે આ યોજના શરૂ કરવામાં આવી તે પહેલાથી જ માછીમારોએ આ યોજના સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો આ સાથે જ સરકારને અસંખ્ય આવેદનપત્ર સાથે લોહીથી લખેલા અને ચાંદીનું આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત સરકાર સમક્ષ પહોંચાડી હતી માછીમારોના વિરોધ અને વારંવાર લેખિત મૌખિક રજૂઆતના પગલે નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરિવારોને રોજગારી માટે બેટ ખાતે સરકારી ખરાબાની જમીન એક્વાકલ્ચર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી અને તે દરખાસ્તને લઈને સ્થાનિક માછીમાર પરિવારોએ યોજનાના કારણે આર્થિક નુકસાન નિર્ણયની રાહ જોઈ વિરોધ કરવાનું મુલતવી રાખ્યું હતું પરંતુ ઘણા સમય વીતવા છતાં અચાનક જ માછીમારો માટેની દરખાસ્તની અવગણના કરીને સરકાર દ્વારા આ જમીન એક પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે

કટપર ગામના જે પ્રમુખ શ્રી કમલેશ મઢીવાલા અત્રે મડબુર યોજના ખાતે એમના સમાજ સાથે અહીંયા એમને જે માછીમારી ઝીંગા ઉછેર ખીલસા માછલીના ઉછેર અને અન્ય માછલીઓના ઉછેર માટે અમને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી હતી અને આ કલ્ચર પ્રોજેક્ટને લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે એ બાબતે એમની સાંભળી છે અને એની રજૂઆત વિભાગ અને તેમજ કલેક્ટર અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માગીએ છીએ અને રજૂઆત કરીશું મારું નામ સુનિલકુમાર છે હું હાલમાં ભારપુટ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે રોજ બજાવું છું આજ રોજ ભારપુટ બેરેજ ને મુખ્ય ઓફિસ એટલે કે ભારપૂટ બેરેજ જે કામ ચાલુ છે ત્યાં ભારપૂટ બેરેજના સાહેબો પીએમ સાહેબ તથા કલ્પસર ડિપાર્ટમેન્ટના સાહેબોને મુલાકાત કરવા માટે માછી સમાજના ભારભૂત તથા ભરૂચના માછી સમાજના લોકો મુલાકાત કરવા માટે આવ્યા હતા એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે સરકાર તરફથી બે હજાર સત્તરથી માછી સમાજ તથા ભારભૂત બેરોના વિરોધમાં આંદોલન ચાલી રહેલું છે એ આંદોલન વિષયક જે વર્ષો વર્ષોથી આંદોલન કરતા હોય છે ત્યારે સરકાર સાહેબ સર બેઠક કરી અને બે હજાર ઓગણીસમાં એ લોકોએ કલ્પસર ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મૂકવામાં આવેલી કે માછી સમાજના લોકોને આલિયા બે તર મીસમસ્યોગ માટે જમીન આપવામાં આવશે એની એ લોકો ફાઇલ ચલાવવામાં આવેલી હતી એટલે એ પછી આંદોલન થોડું નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું અને હવે આ બે હજાર ત્રેવીસની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર બે થી ત્રણ મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને એશિયન સોલ્ટ બાણું નવ હજાર બસો એકર જમીન અને નિર્માણ સોલ્ટ નવસો એકર જમીન એટલે લગભગ દસ હજાર એકર જમીન બે જ મહિનામાં ફાળવી દેવામાં આવી સરકારશ્રીને એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં હતી હતી એ જમીન એમને ફાળવી દેવામાં આવી છે એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે ને એ એના માટે મુખ્ય ચર્ચા કરવા માટે અહીંયા ભારભૂટ બેરેજ યોજના ઉપર જે અધિકારી છે એને મુલાકાત કરવામાં આવ્યા છે અને એને રજૂઆત કરવામાં આવી છે કે જો હવે આ બે બાજુ જે કામ ચાલુ છે અને લગભગ સાહીઠ ટકા જેવું કામ પૂર્ણ થઈ ગયું છે અને જો વચ્ચે સેન્ટરના ભાગમાં આઠસો મીટરની જગ્યામાં જો કામ ચાલુ કરવામાં આવે છે તો માછી સમાજ ઉગ્ર વિરોધ કરવામાં આવશે એ રજૂઆત કરવામાં આવે છે અને શાંતિથી કલ્પરસરના જે સાહેબ છે એમને નમ્રો વલણ ત્યાં જવાબ આપ્યો છે કે અમે જેમ બને તેમ તમારું આગળ વાત પહોંચાડીશું અને અમારી તરફથી જે હતું એ કરીશું